સાબરકાંઠાના પ્રાંતિજની મદરેસામાંથી 8 બાળકોના ભાગી જવાનો કેસ. મદરેસામાં બાળકો ઉપર અત્યાચાર થતો હોવાનો આરોપ છે. અત્યાચાર કરનાર મદરેસાના મૌલવીઓ સામે પણ નોંધાયો છે ગુનો. મદરેસાના 3 મૌલવીઓ સામે નોંધાઈ છે ફરિયાદ. બાળકોને લાકડી અને પાઇપો વડે માર મારતા હોવાની ફરિયાદ છે. ત્રીજા માળે બાળકને રૂમમાં પૂરી રાખતા હોવાનો આરોપ છે. મૌલવી મુફ્તી યુસુફે કેબલથી માર માર્યાનો આરોપ છે. ફરિયાદ બાદ મૌલવીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તો મૌલવીના ત્રાસથી મદરેસામાં બાળકો ભાગી ગયા છે. 3 મૌલવીની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો બાળકોને લાકડી અને પાઇપ વડે માર મારતા હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ તો પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. મદરેસામાં બાળકો ઉપર અત્યાચાર થતો હોવાનો આરોપ છે. અત્યાચાર કરનાર મદરેસાના મૌલવીઓ સામે પણ નોંધાયો છે ગુનો. મદરેસાના 3 મૌલવીઓ સામે નોંધાઈ છે ફરિયાદ. બાળકોને લાકડી અને પાઇપો વડે માર મારતા હોવાની ફરિયાદ છે. ત્રીજા માળે બાળકને રૂમમાં પૂરી રાખતા હોવાનો આરોપ છે. મૌલવી મુફ્તી યુસુફે કેબલથી માર માર્યાનો આરોપ છે. ફરિયાદ બાદ મૌલવીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તો મૌલવીના ત્રાસથી મદરેસામાં બાળકો ભાગી ગયા છે. 3 મૌલવીની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો બાળકોને લાકડી અને પાઇપ વડે માર મારતા હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ તો પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે.